રામભાઈ, તો આપણે જવાનું છે નવું ઓલું ઝાડવું જોવા, તો તમારે આવવાનું છે?
હા, આવવું તો જશે જ ને.
હાલો તો મિત્રો, કરી આપણે ગાડી સ્ટાર્ટ. હાલો રામભાઈ, તો આપણે જવાના છીએ નવું ઝાડવું જોવા. તો હું તમારું કહેવાનું થાય છે? તો મિત્રો, હાલો ગાડી કરી દીધી છે ચાલુ. તો આપણે જવાના છીએ નવું ઝાડવું જોવા. આમાં રામભાઈ, ઝાડવા તો ઘણખર આવે છે, પણ ઓલું જે નવીન ઝાડવું છે ને, એ જ જોવા જેવું છે.
બરાબર. તો હાલો મિત્રો, અમે પણ નવું ઝાડવું જોવા નીકળી ગયા છીએ અહીંયા.
તો તે આપણે ગાડી ચાલુમાં શૂટ કરતા જઈએ છીએ.
તો મિત્રો, અમે હમણાં ઝાડવું આગળ જઈ જ રહ્યા છીએ. હાલો મનુભાઈ, હવે કેટલુંક દૂર છે?
હવે આ બસ આવી જ ગયો છે રામભાઈ, હાલો જવા દો.
તો હાલો થોડોક આગળ નીકળ.
હા, નીકળ. ગેરમાં તો નાખો રામભાઈ તમે. હાલો તો મિત્રો, હવે આપણે જઈએ છીએ આપણે નવું ઝાડવું જોવા. હા, તો રામભાઈ, આજે પલ્લો બહુ વધી ગયો છે. આ કંઈ તમને લાગ્યો છે?
થાક તો લાગે જ ને મને.
હા, તો બસ રામભાઈ, બસ આપણે હવે આવી ગયા છે અહીંયા. બસ, બસ, બસ.
આવી ગયો છે મનુભાઈ નવું ઝાડવું.
નવું ઝાડવું આવી ગયું છે. તો રામભાઈ, હવે જવાનું છે નવું આપણે અહીં ઝાડવું જોવા.
હાલો જઈએ મનુ.
હાલો. હાલો મિત્રો, અમારા રામભાઈ આવે છે અને આપણે ઝાડવા પર અહીંયા આવી ગયા છે. હું રામભાઈ, તમને આ ઝાડવાનું નામ તમને આવડે છે? જો રામભાઈ, આ ઝાડવું છે, તમે ઓળખો છો આ ઝાડવાને?
એટલે આ તો છે દેશી બાવર છે.
ના ના રામભાઈ, આ દેશી બાવર, આ જાણમાં ઓલો ગાંડિયો બાવર છે.
ગાંડિયો? આ તમે આ ઝાડવું જોવા હાટું થઈને મને અહીંયા લઈ.
હા, ઓલો ભાઈ કહેતા કે ઝાડવું બહુ સારામાં સારું છે.
આ તો ઓલો દેશી બાવર છે ભાઈ.
દેશી બાવર નહીં રામભાઈ, આ ગાંડિયો બાવર છે.
હા, ગાંડિયો છે કા?
હા, ગાંડિયો છે. બતાવ બાવર.
તો પછી વાંથી બહાર નીકળે.
આયા હતા મિત્રો બીજું ઝાડવું જોવા, અને અમને તો આ ગાંડિયો બાવર દેખાણો. અહીં આયા ત્યાં ખબર પડી રામભાઈ કે આ તો ગાંડિયો બાવર છે. હું રામભાઈ, તમારું કહેવાનું થાય છે?
મનુભાઈ, આવું ઝાડવું જોવા હાટું થઈને 5 કિલોમીટર થઈને અમને અહીંયા બોલાવ્યા હતા.
5 કિલોમીટર, સોરી ભાઈ, મને એમ કે ઝાડવું કાંઈક બીજું રકમનું હશે, પણ આ તો રામભાઈ તમે અહીં આવ્યા પછી આપણે ખબર પડી કે આ તો ગાંડિયો બાવર છે. અને રામભાઈ, ઓલું ઝાડવું રહ્યું એ પણ ગાંડિયો બાવર જ લાગે કે દેશી છે?
એ ગાંડિયો છે.
હા મિત્રો, પણ ઓહો, આના હુરા આટલી ગજબ છે મિત્રો. મિત્રો, જોઈ લ્યો દ્રશ્યો.
અને આ અમારા રામભાઈને શેઠ 5 કિલોમીટર કાપીને આ એક ઝાડવું જોવા હાટું આપણે આપણા રામભાઈને લઈ આવ્યા. પણ રામભાઈ, હું તમારી હાવ મહેનત ફેલ જ ગઈ છે કે?
ફેલ જ ગઈ ને તો બે ગાંડીયો બાવર નીકળ્યો.
ઓહો, ગાંડીયો બાવર નીકળ્યો. હા, તો હજે આપણે ઓલે ભાઈને ફોન કરી લઈએ અને આપણે એ ઓલું ઝાડવું જોવા આપણે આજ જવાનું છે.
ફોન કરી લ્યો, હાલો જો જઈએ બીજે ઝાડવું જોવા.
એ આવી ગયા છે નવું ઝાડવું જોવા. હવે તો આજ નક્કી જોઈને જ જવાના છે.
તો બરોબર, અહીંયા તો જીરું છે.
અરે આ તો જીરું વાડીમાં જ ઝાડવું હોય, કાંઈ આમ કાંઈ ગામડામાં થોડું નવું ઝાડવું હોય.
તો અહીંયા તો જીરું દેખાય છે, ઝાડવું ક્યાં છે?
ઝાડવું, હાલો આવી જાઓ. હાલો મિત્રો, તો રામભાઈ એમ કહે છે કે અહીં તો જીરું છે, પણ આપણે હવે નવા ઝાડવા પર આવી ગયા છે, તો તમે એ નવું ઝાડવું જોઈ શકો કે આપણું કયું નવું ઝાડવું છે. તો શું કહેવા માગો રામભાઈ, તમારે જોવાનું જ છે કે?
જોવા હાટુ તો 5 કિલોમીટરથી આવ્યા.
હા, તો તમને બતાવી દઈએ છે. તમને જો નામ ઠામ આવડતું હોય તો એ ઝાડવાનું મને નામ કહેજો.
હાલો તો જોઈએ.
હાલો હાલો, આ છે આપણું નવું ઝાડવું. તો જે લોકોને નામ આવડતું હોય એ કોમેન્ટ બોક્સમાં લખીને મોકલાવજો કે આ ઝાડવાનું શું નામ છે. તો હવે આપણા રામભાઈને કહીએ કે હું આ ઝાડવાનું નામ છે. હાલો રામભાઈ, તો આ છે આપણું ઝાડવું નવું.
આ ઝાડવાના તો જોયું પણ નામ નથી આવડતું મને.
નથી નામ આવડતું રામભાઈ? એ તો બધી આ ખૂબી છે કે નામ નથી આવડતું.
આ ઝાડના ફળ બહુ ખાધા છે.
બહુ ખાધા છે. હા, એમ તો મને મેં બહુ ફળ ખાધા છે, પણ આ ઝાડવાનું નામ મને યાદ નથી. હું
આ ઝાડવામાં ફળ થાય, અવડા અવડા ફળ થાય, ખાટા મીઠા ફળ થાય.
અવડા ખાટા મીઠા ફળ થાય છે, પણ હું કુદરતી હોય નામ મને મોહણ છે પણ હોઠ નથી.
મને પણ નથી આવડતું નામ તો.
તો આ ઝાડવા તો બહુ મિત્રો, ઝાડવા તો બહુ અહીં જાજા છે. અને જો આ ઝાડવામાં ફાલ પણ બોરો આવ્યો, પણ જોતા કરી પાંદડા કરતા તે ફાલ બોરો. તો આપણે હવે આ ફળ થાય છે તો આપણે વિડીયો મોકલાવશું. હું હવે આ માયલા તમને બીજા ઝાડવા બતાવે, આપણે ત્યાં જઈએ. અને આ છે વાડી વિસ્તારનું આપણું જીરું. અને આપણે હવે જવાના છીએ બીજા ઝાડવે. મિત્રો, એ જ ઝાડવા છે, અહીં પણ છ સાત ઝાડવા છે મિત્રો, એમાંય પણ ફાલ બોરો આવ્યો છે, જોઈ શકો મિત્રો.
ઝાડવા એટલે ઝાડવા બહુ રૂપારા હે. અને આ તમે પણ જોયા હોય તો કહેજો અમને કે આ ઝાડ અમારા પણ ઘેર છે. અમે તો આજે જ જોયા છે આ ઝાડ. હું રામભાઈ, તમારું કહેવાનું થાય છે?
મિત્રો, આ ઝાડનું અમને પણ નામ નથી આવડતું.
નહીં, નથી આવડતું નામ? તો તમે રામભાઈ ફળ ખાધા છે પણ તમને નામ નથી આવડતું?
નથી આવડતું. આવડે છે પણ અત્યારે યાદ નથી આવડતું.
યાદ નથી આવતું, બરોબર. રામભાઈ, ઓલું સામું દેખાય શું છે, જુડા જેવું?
એ પણ આ જ ઝાડ છે.
હા.
એનું નામ નથી આવડતું.
હા, બરોબર. આ થાંભલો, એનું તો પણ મને નામ આવડે છે. અમારા વિડીયો પસંદ આવ્યા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
અને મિત્રો, અમારા વિડીયા જોવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.